નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ ગાંધી જયંતી નિમિત્તે વડોદરા ભારતીય જનતા પાર્ટી દ્વારા વોકલ ફોર લોકલ અભિયાન અંતર્ગત ખાદી ખરીદીનું આયોજન કરાયું હતું. મહાત્મા ગાંધીના સિદ્ધાંતો અને સાદગીભર્યા જીવનનો મુખ્ય આધાર એ ખાદી હતો, એટલે આજરોજ મોટા પાયે ખાદીની ખરીદી કરીને અનુકરણીય પ્રયાસ હાથ ધરાયો હતો. ગુજરાત રાજ્ય ખાદી ગ્રામોદ્યોગ આયોગ અને ખાદી ગ્રામોદ્યોગ બોર્ડની સહાયથી કોઠી ચાર રસ્તા પાસે આવેલ આઉટલેટમાં ખરીદી કરવા માટે ભાજપના નેતાઓ જઈ પહોંચ્યા હતા. ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, વડોદરા શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષા વકીલ, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિત મોટી સંખ્યામાં નગરસેવકો અને નગરજનો ખાદીની ખરીદી કરવા માટે ઉમટી પડ્યા હતા.
આજે ગાંધીજીના જન્મજયંતિ નિમિત્તે તેમણે જ્યારે પોતાના જીવનને મૂલમંત્ર બનાવ્યો હતો સ્વદેશી અને સ્વચ્છતાને, તેમના જ પદચિહ્નો પર ચડીને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા સ્વદેશીને મહત્વ આપીને ખાદી ખરીદી કરી અને તેનાથી સ્થાનિક કારીગરોની આર્થિક સદ્ધરતા વધે, તેના જ ભાગરૂપે આખા દેશમાં જ્યારે ખાદી ખરીદીનો કાર્યક્રમ થઈ રહ્યો છે ત્યારે વડોદરા શહેરમાં પણ મહાનગર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશભાઈ સોનીના આગેવાનીમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ સાથે ખાદી ખરીદી કરવામાં આવ્યા છે અને આપ જોઈ રહ્યા છો તમામ નગરજનો પણ સાથે જોડાયા છે. મને લાગે છે કે આ પ્રકારે ખાદી ખરીદી કરીને અને સ્થાનિક કારીગરો દ્વારા બનાવેલી વસ્તુઓ અપનાવીને આપણે આત્મનિર્ભર તો બનીશું જ, પરંતુ પૂજ્ય ગાંધીજીને પણ સાચી શ્રદ્ધાંજલિ કહેવાય.
આજે 2 ઓક્ટોબરે ગાંધી જયંતિ છે. મહાત્મા ગાંધીજીએ આઝાદીના સમયમાં સ્વદેશીનું બહુ મોટું આંદોલન કરીને એક સંદેશો આપ્યો. એ વખતથી જ ચરખા દ્વારા ખાદી ક્રાંતિનો સંદેશો આપ્યો હતો અને આજ દિન સુધી આપણે ખાદીનો ઉપયોગ કરતા આવ્યા છીએ. આજના દિવસે બહુ ભારી માત્રામાં ડિસ્કાઉન્ટ પણ મળતું હોય છે, તો સૌ નાગરિકોને અપીલ છે, આપણે ખાદી ખરીદીએ અને બીજા નાગરિકોને પણ ખાદી ખરીદવાની પ્રેરણા આપીએ. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન દ્વારા આજે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો નારો ગુંજી રહ્યો છે, ત્યારે આપણે આપણા જ લોકોની મહેનતથી બનેલી વસ્તુઓનું આવનારા તહેવારોમાં ઉપયોગ કરીએ, એ ખરીદીએ અને એ લોકોના અર્થતંત્રને પણ મજબૂત બનાવીએ, સાથે સાથે ભારતના અર્થતંત્રને પણ મજબૂત બનાવીએ, એવી સૌ નાગરિકોને આ દિવસે મારી નમ્ર અપીલ છે.
અત્રે નોંધનીય છે કે ખાદીની વિવિધ બનાવટ થકી હજારો પરિવારનું જીવન આજે સુગમ બન્યું છે, ત્યારે ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ મન કી બાત કાર્યક્રમમાં દેશવાસીઓને ખાદી ખરીદવા માટેની હાકલ કરવામાં આવી હતી, જેના પ્રતાપે ખાસ કરીને યુવા વર્ગમાં પણ ખાદી પરત્વેની જાગૃતિ આવી છે.
આજે 2 ઓક્ટોબર ગાંધી જયંતિ. ખાદી ગાંધી બાપુની ખૂબ પ્રિય અને સ્વદેશી ને ઉત્તેજન આપવા માટેનું ફેબ્રિક હતું. 1857ના વિપ્લવ પછી ભારતની સ્વદેશી મુવમેન્ટમાં ખાદીએ ખૂબ અગત્યનો ભાગ ભજવ્યો. મહાત્મા ગાંધી સાબરમતી આશ્રમમાં ચરખાથી ખાદી કાતવા માટે ઘરે ઘરે, ગલીએ ગલીએ ખાદી ફેબ્રિકને ઉત્તેજન આપ્યું હતું. ખાદી એ હેન્ડ વોવન નેચરલ ફાઇબર કે જેમાં કોટન, સિલ્ક અને વૂલ આને હાથ વણાટથી બનાવવામાં આવે છે. ખાસ કરીને આજના જમાનામાં જ્યારે આત્મનિર્ભર ભારતનો નારો માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુલંદ કર્યો છે, ત્યારે હાથ વણાટના જે વણકર કારીગરો છે એમને ઉત્તેજન મળે અને ભારત જે ઇમ્પોર્ટેડ ક્લોથ, જ્યારે મહાત્મા ગાંધીએ અંગ્રેજો સામે આંદોલન કર્યું ત્યારે ભારતમાંથી જતું કોટન માન્ચેસ્ટરમાંથી બનીને પાછું અહીંયા આવતું, ત્યારે આ વિદેશી માલ સામાનની હોળી કરી અને ભારતના કારીગરો દ્વારા બનેલી ખાદી એને પ્રોત્સાહન મળે અને તમામ નાગરિકો સ્વદેશી વસ્તુ, સ્વદેશમાં બનેલી ખાદી ખરીદે એ પ્રમાણેનું ઉત્તેજન આપ્યું. એટલે કહી શકાય કે આઝાદ ભારતનું ખાદી એક ઇકોનોમિકલ પિલર બની ગયો અને આ ઇકોનોમી રિવાઇવલ જે ભારતની થઈ એ મહાત્મા ગાંધીજીના આ સ્વદેશી અપનાવવાના સૂત્રના આધારે થઈ છે. આજે 2 ઓક્ટોબરે તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ કોઠી ખાતેના ખાદી ગ્રામોદ્યોગમાં ખાદીની ખરીદી કરી અને સ્વદેશી અપનાવ, મેક ઇન ઇન્ડિયાને બુલંદ બનાવ, બી વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલ બનાવવાની વાતને પ્રોત્સાહન આપી રહ્યા છે. કોટન ફાઇબર બોડી માટે ખૂબ સારું છે, ઉનાળામાં ઠંડુ રહે છે અને શિયાળામાં ગરમ રહે છે અને પહેરવામાં ખૂબ કમ્ફર્ટેબલ હોય છે, જેનું મેન્ટેનન્સ પણ સહેલું છે અને સસ્તી કિંમત છે. એટલે આ સ્વદેશી અભિયાનને વધુ વેગવંતુ બનાવવા માટે આ વખતના 2 ઓક્ટોબરના જે ખાદી ઉદ્યોગ ખાતે ખાદી ખરીદવાનો પ્રોગ્રામ છે એ ખૂબ અગત્યનો સાબિત થવાનો છે, કારણ કે લોકોમાં ખાદી પ્રત્યેની જાગૃતતા કેળવવા માટેનો પ્રયત્નશીલ છે. 25 સપ્ટેમ્બરથી 25 ડિસેમ્બર સુધી હર ઘર સ્વદેશીનો કાર્યક્રમ લોન્ચ થવાનો છે, ત્યારે ખાદી એક ઇમ્પોર્ટન્ટ અંગ સાબિત થવાનું છે.
Bureau for Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.